કાયદાકીય જોગવાઈ મુજબ એમની ઉપર જ્યારે એફઆઈઆર થાય ને બે કે ત્રણ દિવસની એના કાયદાની જોગવાઈ મુજબ જો એને જેલ થાય તો નેચરલ કોર્સમાં માન્ય કમિશનર એમને સસ્પેન્ડ કરતા હોય છે. ગઈકાલે જે rajkot મહાનગરપાલિકામાં ચીફ fireofficer અનિલ જે અનિલ મારુ એને જે લાંચ લીધીને એસીબીએ જેની ધરપકડ કરી છે, આજ બતાવે છે gujaratની માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જે વાત કરી હતી કે કોઈ પણ ભ્રષ્ટ અધિકારીને આ સરકાર મૂકવાની નથી. આપ બધા સમજી શકો છો કે rajkotની અંદર ટીઆરપી કાંડ પછી મહાનગરપાલિકાના અને કુલ ચૌદ જણાની જિંદગી રમણભમણ થઈ ગઈ, બધા જેલમાં ઘરી ગયા છે. એ આજ સરકારનું કામ છે. બે મહિના થયા, એક મહિનાથી તો જેલમાં હળે છે. gujaratની સરકાર અને એસીબીને હું ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. એટલા માટે આપું છું કે આ અધિકારીની બેદરકારી, આ ભ્રષ્ટ અધિકારીને જે પ્રકારે એસીબીએ એની ઓફિસમાંથી રંગે હાથ પકડીને આજે એને જેલના સળિયામાં, જેલની પાછળ મોકલી દીધા છે, એ બદલ અભિનંદન છે. અને હું આપ સૌના માધ્યમથી પણ rajkotની જનતાને કહેવા માગું છું, કોઈ પણ અધિકારી તમારી પાસે પૈસા માગે તો આપ વિના સંકોચે આપ એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કરી શકો છો, કારણ કે કાયદાની જોગવાઈ મુજબ એસીબીની અંદર કોઈ પણ ફરિયાદીનું નામ ક્યારેય રિલીઝ નથી થતું. કોઈ અધિકારી આપની પાસે પૈસા માગે તો એસીબીનો આપ સંપર્ક કરો. હું જાહેરમાં એક સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે કહું છું કે આમાં કોઈ ઉપલા અધિકારીની સંડોવણી નથી, કારણ કે સીએફઓની પોસ્ટ ચીફ ફાયર ઓફિસરની પોસ્ટ છે, એ પણ ઇન્ચાર્જ તરીકે ભુજ નગરપાલિકામાંથી આવ્યા હતા અને એમની જ સાઇનિંગ ઓથોરિટીથી ફાયરના એનઓસી મળતા હોય છે. મહાનગરપાલિકાના કોઈ ઉચ્ચ અધિકારીની આમાં સંડોવણી છે જ નહીં. માત્ર ને માત્ર આ મારું અધિકારી જે છે, જે જેલના સળિયા પાછળ ગયો છે, એની જ અધિકારી, એની જ જવાબદારી હતી અને એના સહીથી જ fire એનઓસીના સર્ટિફિકેટ એલોટ થતા હોય. બિલકુલ બિલકુલ તપાસ થશે, બિલકુલ તપાસ થશે અને એમાં ક્યાંય પણ જો એને કાંઈ નિયમોમાં બાંધછોડ કરી હશે તો એ fire એનઓસી અમે કેન્સલ કરશું.